મનુબર રોડ ઉપરથી મકાનમાંથી કોલ સેન્ટર ઝડપી પાડતી એસઓજી પોલીસ. નવ નંગ લેપટોપ, આઠ મોબાઈલ, ત્રણ રાઉટર, એક કાર મળી છ લાખ એકવીસ હજારના મુદ્દામાલ સાથે સાતની ધરપકડ. રાંધણ ગેસના સિલિન્ડરની ચોરી કરતી ગેંગ ઝડપાઈ. છત્રીસ નંગ ગેસ સિલિન્ડર સાથે તસ્કરોની ધરપકડ. જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવી એક દિવસ વેપાર ધંધાથી દૂર. અનેક સ્થળોએ કેન્ડલ માર્ચ સાથે શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવતા શહેરીજનો. મુસ્લિમ સમાજની વિવિધ સંસ્થાઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયા. ભરૂચના મનુબર રોડ ઉપરથી ગેરકાયદેસર કોલ સેન્ટર ઝડપી પાડતી એસઓજી પોલીસ. પોલીસે મુખ્ય સૂત્રધાર સહિત સાત ઈસમોને છ પોઈન્ટ એકવીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Bharuch S O G police inspector P N Patel તથા તેઓનો સ્ટાફને મળેલ બાતમીના આધારે મનુબર ચોકડીથી ગામ તરફ જવાના રોડ ઉપર આવેલ અહેમદનગર સોસાયટીમાં મૂળ અમદાવાદનો આસિફ ખાન પઠાણ રહે છે અને ગેરકાયદેસર કોલ સેન્ટર ચલાવી લોન ઈચ્છુક અમેરિકન નાગરિકો પાસેથી પૈસા પડાવવાની પ્રવૃત્તિ ચલાવે છે. જે બાતમીના આધારે એસઓજી પોલીસે છાપો મારતા આસિફ ખાન પઠાણ તેમજ તેના અન્ય સાગરીતો નદીમ ગુલામ મોહમ્મદ શેખ રહેવાસી મિલન સોસાયટી, વિજલપુર રોડ, અમદાવાદ, સંજય કુમાર વેલોમો રૂમ વિનિયર રહેવાસી ઋષિકેશનગર, મહેમદાબાદ, બાલાકૃષ્ણ નરેશ આચાર્ય રહેવાસી માનસી એપાર્ટમેન્ટ, મણિનગર, અમદાવાદ, રાહુલ રાકેશ કોરી રહેવાસી પટેલ એસ્ટેટ, અમદાવાદ, મોહમ્મદ સલમાન સાલે મોહમ્મદ પઠાણ નઝીમા મંઝિલ કચ્છ અને કરણ લક્ષ્મણભાઈ ભટ્ટ રહેવાસી લાભાર્થી સોસાયટી, ઠક્કરનગર, અમદાવાદ મળી કુલ સાત આરોપીઓ ઝડપાઈ ગયા હતા. પોલીસે કોલ સેન્ટર ચલાવવા માટેના સાધન સામગ્રીના નવ લેપટોપ, આઠ મોબાઈલ, ત્રણ રાઉટર, એક કાર નંબર જીજે સત્યાવીસ કે ચારસો ત્રેસઠ અને અન્ય સામગ્રી મળી કુલ રૂપિયા છ લાખ એકવીસ હજાર બસો સિત્તેરના મુદ્દામાલ સાથે સાતેય આરોપીઓ સામે ભરૂચ બે ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધ્યો છે. બનાવ અંગેની તપાસ Bharuch S O G police inspector P M Patel ચલાવી રહ્યા છે, ત્યારે આ રેકેટમાં અન્ય કોઈ સંડોવણી બહાર આવે છે કે કેમ તે જોવું રહ્યું. અમદાવાદનો મુખ્ય સૂત્રધાર આસિફ ખાન પઠાણ અમદાવાદ ખાતે પહેલા પણ કોલ સેન્ટર ચલાવતો હતો. ભરૂચ એસઓજી પોલીસે મનુબર રોડ ઉપરથી ઝડપી પાડેલ કોલ સેન્ટર ચલાવનાર મુખ્ય સૂત્રધાર આસિફ ખાન પઠાણ મૂળ અમદાવાદ ખાતે પણ અગાઉ બે ત્રણ વર્ષ પહેલા કોલ સેન્ટર ચલાવતો હતો, પરંતુ અમદાવાદ ખાતે પ્રેશર વધતા તેના દ્વારા રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં શરૂ કરવાનો વિચાર કરતા તેને ભરૂચ ખાતેના મનુબર રોડ ઉપર એક મહિના પહેલા તેને મકાન ભાડે રાખી અન્ય માણસો સાથે ચલાવતો હતો. કોલ સેન્ટરમાંથી અમેરિકા વાત કરવા માટે કચ્છના મોહમ્મદ સલમાનને ત્રીસ હજાર પગાર ચૂકવવામાં આવતો હતો. એસઓજી પોલીસે ઝડપી પાડેલા ગેરકાયદેસર કોલ સેન્ટરનો મુખ્ય સૂત્રધાર આસિફ ખાન યુસુફ ખાન પઠાણે કચ્છના મોહમ્મદ સલમાન સાલે મોહમ્મદ પઠાણને અમેરિકા ખાતે કસ્ટમર સાથે વાત કરવા માટે મહિનાના ત્રીસ હજાર પગાર ચૂકવવામાં આવતો હતો. મોહમ્મદ સલમાન પોતે ગ્રેજ્યુએટ હોવાને કારણે આસિફ ખાન પઠાણે તેને સાથે રાખ્યો હતો.
Because you have to pay as an insurance. How can I make sure that you are a genuine customer? I need to sure that you need to be a genuine customer. If you try to run away with my company's money, what would I do?
Okay.
So would you be able to pay the fifty dollars?
Yeah.
So you'll have to go to the Walmart. Do you have a nearby Walmart?
Hmm.
How far is the Walmart?
Five minutes.
Sorry?
Five minutes.
Okay. So go to the Walmart and get the Walmart gift card and load the money on that.
Call સેન્ટરના માલિકો છે એમણે એમનો એરિયા બદલેલો અને અમને ભરૂચ જિલ્લામાં અમારા બાતમીદારો દ્વારા અમારા પોલીસ કર્મચારીને બાતમી મળેલી કે ભરૂચ જિલ્લાના મનુબર ગામમાં અહમદનગર એરિયા છે, એમાં અમદાવાદથી આવેલ કોઈ ઈસમો એક બંધ મકાનમાં સતત અંદર રહે છે, બહાર નીકળતા નથી અને કોઈ ભેદી પ્રવૃત્તિ કરે છે. જેના અનુસંધાને અમોએ પોલીસની ટીમ સાથે ત્યાં રેડ કરતા રૂમની અંદરથી મકાનમાંથી કુલ સાત ઈસમો મળી આવેલ. તેઓની પૂછપરછ કરતા તેમાં અમદાવાદના આસિફ ખાન પઠાણ કે જે મૂળ આ કોલ સેન્ટર ચલાવતો હતો એ મૂળ અમદાવાદનો છે અને અહીંયા આવી અને આ ગુપ્ત વિસ્તારમાં કે જ્યાં લોકોની અવરજવર ઓછી હોય છે ત્યાં આ કોલ સેન્ટરનો જે વિદેશી લોકોને ચીટ કરવાનો, ઠગવાનો જે બિઝનેસ છે એ બહારથી છોકરા ભાડેથી લાવી પગારથી રાખી ભણેલા છોકરાઓને અને કરતો હતો. જે અનુસંધાને કુલ સાત ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. આ જે છોકરાઓ ડાયલર જે કોલ ડાયલ કરી મેલ કરી અને અમેરિકામાં વાત કરતા હતા તે લોકોએ સ્પીકિંગ ઇંગ્લિશના કોર્સ કરેલા છે, તેથી ઇંગ્લિશ પણ સારી રીતે બોલી અને અમેરિકન લોકો સાથે વાતચીત કરી શકતા હતા. અને એ આ લોકો અહીંયા પોતાના કોલ સેન્ટરમાંથી જે સાત લેપટોપ અમે પકડ્યા છે એમાંથી એ લોકો મેલ કરતા હતા અને અમેરિકન લોકોને મેલમાં જણાવતા હતા કે ભાઈ, અમારી આ બેંક દ્વારા તમને બે હજાર ડોલર કે અમુક સંખ્યામાં ડોલરોની લોન તમારી સેન્કશન થઈ છે, જો તમે ઇન્ટરેસ્ટેડ હો તો રિપ્લાય આપો. તો અમુક દરરોજના આ લોકો જે મેલ કરતા એમાંથી પાંચ દસ ટકાના રિપ્લાય આવતા અને એ રિપ્લાય અનુસંધાને ત્યાર પછી આ લોકો પ્રોસેસ ચાલુ કરતા મેલ ઉપર, અને છેલ્લે અહીંથી એવું એ લોકોને જાણ કરવામાં આવતી કે ભાઈ, તમારી સ્ટેબિલિટી, તમે કેટલા સક્ષમ છો અમારી લોન રિટર્ન ભરવા માટે, એ માટે તમારે પચાસ ડોલર કે સો ડોલરનું વોલમાર્ટનું કાર્ડ લઈ સ્ક્રેચ કરી અને એના નંબર જે હોય છે એ લોકો આ મેલથી અહીંયા મોકલાવતા અને આ લોકો એ જે સો ડોલર કે પચાસ ડોલરનું કાર્ડ હોય છે એ એના જે પાસવર્ડ હોય છે એના અનુસંધાને એ પાસવર્ડ મેળવી અને પોતાના એકાઉન્ટમાં ત્યાં અમેરિકામાં નખાવી દેતા હતા અને ત્યાંથી એ લોકો પૈસા આંગળીયા મારફતે અહીંયા મેળવી લેતા હતા. આમાં માસ્ટર માઇન્ડ જે છે આસિફ ખાન, એ અમદાવાદમાં પણ અગાઉ બે ત્રણ વર્ષ પહેલાં આવું કોલ સેન્ટર ચલાવી ચૂક્યો છે.
છત્રીસ નંગ રાંધણ ગેસના બોટલોની ચોરી કરી તેનું વેચાણ કરતી ગેંગ ઝડપાઈ હતી. અંકલેશ્વર વિસ્તારમાં આવા ગેસના બોટલોની ઉઠાંતરી કરતા અને તેનું વેચાણ કરતી ગેંગ પોલીસે ઝડપી પાડી હતી. ભરૂચ જિલ્લા પોલીસ વડા રાજેન્દ્ર ચુડાસમાની સૂચના અને એલસીબીપીઆઈ જે એન ઝાલાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ વાયજી ગઢવી અને તેમની ટીમે પોલીસ કોન્સ્ટેબલ તરુણભાઈને મળેલ બાતમી મુજબ કામગીરી કરતા એક ઓટો રિક્ષા કાપોદ્રા પાટિયા પાસે જણાઈ હતી, જેમાં ત્રણ ઈસમો એક ગેસનું બોટલ લઈ જતા જણાયા હતા. જેમની તપાસ કરતા તેઓ એક સુનિલ પરબત નાયક રહે કોસંબડી, જીતેન્દ્ર સુખદેવ મેરાડ રહે કોસંબડી, મૂળ રહેવાસી અમલનેર મહારાષ્ટ્ર, વિકાસ સુધીર પાંડે રહેવાસી કોસંબડી, મૂળ રહેવાસી જહાનાબાદ યુપી જણાયા હતા અને ગેસ બોટલ ચોરીનો જણાતા વધુ તપાસ કરતા ગેસનો બોટલ ચોરીનો જણાયો હતો. વાલિયા રોડ પર આવેલ શિવ સાયકલ સ્ટોરના સુભાષ ગિરાસે રહેવાસી કોસંબડી, મૂળ રહેવાસી દુલે મહારાષ્ટ્રની પણ સંડોવણી જણાતા તેને મંગલ એવન્યુ ખાતેના રહેઠાણમાં તપાસ કરતા વધુ ચોત્રીસ ગેસના બોટલો મળ્યા હતા. કોસ્મોસ ટેક્સટાઇલ કંપની પાસે ગેસ બોટલની ચોરીનો ગુનો જે જીઆઈડીસી પોલીસ મથક ખાતે નોંધાયો હતો તેનો ભેદ ખુલ્યો હતો. પોલીસે એલપીજી ગેસ બોટલ નંગ ચોત્રીસ કિંમત રૂપિયા છપ્પન હજાર પાંચસો, મોબાઈલ નંગ ત્રણ કિંમત રૂપિયા બે હજાર, રિક્ષા કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ એક લાખ નવ હજાર છસો બાણુંની મત્તા જપ્ત કરી હતી અને આરોપીઓની અટક કરી હતી. જીઆઈડીસી પોલીસ વધુ તપાસ કરી રહી છે.
વડોદરા રેન્જ આઈજીપી શ્રી અભય ચુડાસમા સાહેબ અને પોલીસ અધિક્ષક ભરૂચ શ્રી રાજેન્દ્રસિંહ ચુડાસમા સાહેબનાઓએ ભરૂચ જિલ્લાની પોલીસની બ્રાન્ચો અને પોલીસ સ્ટેશન અધિકારીઓને સૂચના માર્ગદર્શન કરેલ કે ભરૂચ જિલ્લામાં મિલકત વિરુદ્ધના બની રહેલ ગુનાઓ શોધવા માટે સતત પ્રયત્નશીલ રહો, એક બાતમીદારો એક્ટિવ કરો. જે અનુસંધાને ભરૂચ એલસીબી બ્રાન્ચને એમની ટીમને માહિતી મળેલ કે અંકલેશ્વર શહેર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીનો એક ગુનો દાખલ થયેલ છે. જે અનુસંધાને તેઓને બાતમી મળતા તેઓએ કુલ ચાર આરોપીઓને પકડી ત્રણ આરોપીઓને પકડેલા અને તેમની પાસેથી જે ઘરફોડ ચોરીમાં મુદ્દામાલ ચોરીમાં મુદ્દામાલ ગયેલો તે ગેસની બોટલ અને પાનના ગલ્લાનો જે સરસામાન હતો તે મળી આવેલ અને ત્રણ આરોપીઓ પકડાયેલ. તેની વધારે પૂછપરછ કરતા અન્ય એક આરોપી જે છે તેમને આ લોકોએ ચોરેલી વસ્તુઓ અને ગેસના બોટલો તેમને આપેલા, તો ત્યાં જઈ તપાસ કરતા એ ઈસમ પાસેથી કુલ ચોત્રીસ ગેસની બોટલો મળી આવેલ અને તે તપાસના કામે કબજે કરેલ છે. કુલ ચાર આરોપ ત્રણ આરોપીઓને આ ગુનામાં એરેસ્ટ કરવામાં આવેલ છે અને વધારે તપાસ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને સોંપવામાં આવેલ છે.
જમ્મુ કાશ્મીરમાં ચુમ્માલીસ જવાનો શહીદ થતા પાંચબત્તી વિસ્તારમાં વેપારીઓએ સ્વેચ્છાએ વેપાર ધંધો બંધ પાડ્યો તો અનેક સ્થળોએ કેન્ડલ માર્ચ સાથે શહીદોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં વેપારીઓ જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા જવાનો પોતાના વેપાર ધંધાને બંધ પાડી શ્રદ્ધાંજલિ પાઠવી પાકિસ્તાન સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. ભરૂચ શહેરના પાંચબત્તી વિસ્તારમાં આવેલ રંગ ઉપવન નજીકની દુકાન વેપારીઓ, મિલેનિયમ માર્કેટના વેપારીઓ, જગદીશન શોપિંગ સેન્ટરના વેપારીઓ, ધનલક્ષ્મી કોમ્પ્લેક્સના વેપારીઓ, પ્રમુખ કોમ્પ્લેક્સ સહિત શોપિંગ સેન્ટરના વેપારીઓએ જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા ભારત દેશના ચુમ્માલીસ જવાનોને પોતાના વેપાર ધંધા બંધ પાડીને શ્રદ્ધાંજલિ પાઠવશે. પાકિસ્તાન સામે રોષ વ્યક્ત કરી પાંચબત્તીના સર્કલ ઉપર એકત્ર થઈ રોષ વ્યક્ત કર્યો હતો. સમગ્ર દિવસ દરમિયાન વેપાર ધંધા બંધ રહેતા માર્ગો પણ સુમસામ બન્યા હતા. તો બીજી તરફ ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં પણ અનેક બજારો બંધ રહ્યા હતા. જોકે વેપારીઓએ શહીદોને શ્રદ્ધાંજલિના ભાગરૂપે પોતાનો વેપાર ધંધા બંધ પાડી અનોખો વિરોધ નોંધાવ્યો હતો. જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાનોએ કરેલ બ્લાસ્ટમાં ભારત દેશના ચુમ્માલીસ જવાનો શહીદ થયા હતા. ભરૂચ જિલ્લા વેપારી એસોસિએશન દ્વારા એકવીસમી ફેબ્રુઆરીએ ભારત બંધનો એલાન જાહેર કરી શ્રદ્ધાંજલિ પાઠવશે. ભરૂચ વેપારી એસોસિએશનના પ્રમુખ નાગજીભાઈ ગાંધીએ જણાવ્યું હતું કે ચૌદમી ફેબ્રુઆરીએ જમ્મુ કાશ્મીર બ્લાસ્ટમાં ચુમ્માલીસ જવાનો શહીદ થયા હતા. સમગ્ર ભારતભરમાં શોક જોવા મળી રહ્યો છે, ત્યારે શહીદના પરિવારને રૂપિયા પચીસ હજારની સહાયનો એક ચેક આપી એકવીસ બે બે હજાર ઓગણીસના રોજ વેપાર ધંધો બંધ રાખી શહીદોને શ્રદ્ધાંજલિ આપીશું અને પાકિસ્તાને ભારત દેશના જવાનો વળતો જવાબ આપે તેવી માંગ ઉચ્ચારી છે.
કાશ્મીર પુલવામામાં આતંકવાદીઓ દ્વારા આપણા ચુમ્માલીસ જવાનોની હત્યા કરવામાં આવી તે ઘણી દુઃખદ છે. તેમને ભરૂચ વેપારી એસોસિએશન શ્રદ્ધાંજલિ આપે છે અને તેમના માટે એકવીસમી તારીખે અમે એમને સંવેદના દર્શાવવા માટે ભરૂચ બંધની અપીલ કરીએ છીએ. બધા વેપારીઓ બંધ પાળે એવી અમે અપીલ કરીએ છીએ. તો ચોક્કસ બીજા શહેરોમાં જે રીતે સફળતા મળી બંધને, એ રીતે ભરૂચને બી સફળતા મળવી જોઈએ અને નામ ભરૂચનું બગડવું ના જોઈએ. બીજું મારે કહેવાનું કે સરકારે હવે સર્જિકલ સ્ટ્રાઇકને જેવા નાના પગલાંને બદલે આતંકવાદીઓના અડ્ડા ઢૂંઢી નાખી બોમ્બ મારતી કરીને તેમને ઉડાવી દેવા જોઈએ. તેમજ ઇન્દિરા ગાંધીએ જેમ એમ કે બાંગ્લાદેશને છૂટું પાડી દીધી એ રીતે બલુચિસ્તાન પાકિસ્તાનમાંથી આઝાદી માંગે છે, તો તેને બલુચિસ્તાનને બી છૂટું કરવાની કોશિશ કરવી જોઈએ. બસ એટલું જ મારી વિનંતી.
ભરૂચ શહેરમાં પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર એસોસિએશન દ્વારા પાંચબત્તી ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ માટે કેન્ડલ માર્ચ યોજી હતી અને તારીખ એકવીસ બે હજાર ઓગણીસના રોજ તમામ પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર એસોસિએશન તમામ તાલુકાઓમાંથી લક્ઝરી બસ મારફતે પાંચ હજારથી વધુ લોકો ગાંધીનગરમાં જે આંદોલન કરશે અને જમ્મુ કાશ્મીરમાં થયેલા શહીદ જવાનોના પરિવારોને ન્યાય મળે અને ભારત દેશના જવાનોને પાકિસ્તાનને તેઓની જમીન ઉપર જઈને ઠાર મારે તેવી માંગણી કરનાર હોવાના એસોસિએશનના પ્રમુખ મનહર પરમારે જણાવ્યું છે.
ગાંધીનગર ખાતે વ્યાજબી ભાવના દુકાનદારો ધરણા કરવાના છે. તેમાં ભરૂચ જિલ્લાના દરેક તાલુકામાંથી એક એક બસ ભરીને દુકાનદારો જશે. એના અનુસંધાનમાં જણાવવાનું કે ભરૂચમાંથી પણ પાંચ બત્તીથી સવારે એકવીસ તારીખે સવારે પાંચ વાગે બસ ઉપડશે અને ત્યાં ગાંધીનગરમાં ધરણા કરશે.
જમ્મુ કાશ્મીરમાં ચુમ્માલીસ જવાનો શહીદ થયા હતા. ભરૂચ જિલ્લામાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે ત્યારે ભરૂચના પાંચબત્તી વિસ્તાર સર્કલ ઉપર કેટલાક દેશપ્રેમીઓ દ્વારા ઇકો ફ્રેન્ડલી શહીદ જવાનોનું સ્મારક મૂકી પાંચબત્તી સર્કલના નવીનીકરણમાં શહીદો શહીદ જવાનોનું સ્મારક બનાવવાની માંગ થઈ રહી છે. સર્કલમાં મુકાયેલ શહીદ સ્મારક નજીક વિવિધ સેવાભાવી સંસ્થાઓ કેન્ડલ પ્રગટાવીને શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. ભરૂચના સતીનાથ સર્કલ ખાતે પણ સમસ્ત રાણા સમાજ દ્વારા સમાજના પ્રમુખ સનતભાઈ રાણાની આગેવાનીમાં કેન્ડલ માર્ચનું આયોજન કરી જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવી પાકિસ્તાનના કૃત્યને વખોડી કાઢવામાં આવ્યું હતું.
જંબુસર શહેરમાં વસતા મરાઠી સમાજ દ્વારા છત્રપતિ શિવાજીની જન્મ જયંતિએ નીકળેલી શોભાયાત્રામાં પણ દેશભક્તિના ગીતો દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જંબુસર દેશભક્તિમય બની ગયું હતું. અંકલેશ્વરના બાપુનગર વિસ્તારમાં મુસ્લિમ સમાજ દ્વારા પણ જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા ચુમ્માલીસ જવાનોને શ્રદ્ધાંજલિ માટે કેન્ડલ માર્ચ યોજી વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ ભારત દેશ અમર રહો ના નારાથી વાતાવરણ ગજવી મૂક્યું હતું. ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર આવેલ જ્યોતિનગર પાછળના મહાદેવનગર સોસાયટીના રહીશોએ પણ જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા જવાનોને કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને પાકિસ્તાન મુર્દાબાદના નારાઓથી વાતાવરણ ગજવી મૂક્યું હતું. તમામ ધર્મના સમુદાય અને સમાજના અને વડીલો, માતા બહેનો સહિત ધંધાદારી લોકોએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. શહીદોના મન શહીદોના માનમાં પાંચ મિનિટનું મૌન પાળી કેન્ડલો મૂકી હિન્દુસ્તાન જિંદાબાદ, શહીદ અમર રહો, પાકિસ્તાન મુર્દાબાદ વગેરે નારા લગાવી આક્રોશ ઠાલવ્યો હતો.
લખાબાવાથી ભરૂચ આવતી એસટી બસમાં ટિકિટ લેવા બાબતે ચાર માથાભારે મુસાફરોએ કંડક્ટર અને ડ્રાઈવરને ધીબી નાખ્યા હતા. વાગરા તાલુકાના લખાબાવાથી ભરૂચ વચ્ચે દોડતી એસટી બસમાં મુસાફરી કરી રહેલા ચાર મુસાફરો પાસે ટિકિટની માંગણી કરતા ઉશ્કેરાયેલા માથાભારે ચારેય મુસાફરો એસટી બસના ડ્રાઈવર કંડક્ટરને ધીબી નાખતા ડ્રાઈવર કંડક્ટરને ગંભીર ઈજાને પગલે સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવની મળતી માહિતી અનુસાર વાગરા તાલુકાના લખાબાવા ગામથી ભરૂચ તરફ આવતી S T bus number G J અઢાર વાય છન્નું સાહીઠમાં મુસાફરી કરી રહેલા બે મુસાફરો પાસે એસટી બસના કંડક્ટર દલસુખભાઈ ઉદયસિંહભાઈ ચૌહાણ એ બસમાં મુસાફરી કરી રહેલા બે યુવાનો પાસે ટિકિટના રૂપિયાની માંગણી કરતા તેઓ વચ્ચે તૂતુ મેમે થયા બાદ બંને યુવાનો બસમાંથી ઉતરી ગયા હતા. જે બાદ બંને યુવાનો તથા અન્ય બે યુવાનો બે મોટરસાયકલ ઉપર ચારે જણાએ ધસી આવી ડુવાદરા અને જાગેશ્વર વચ્ચે એસટી બસને રોકી તેમાં લોખંડના તથા લાકડીના સપાટા સાથે ઘૂસી જઈ ચાર અજાણ્યા શખ્સોએ એસટી બસના ડ્રાઈવર રમેશભાઈ કનુભાઈ પગી અને કંડક્ટર દલસુખભાઈ ચૌહાણ પર હુમલો કરતા બંને જણાને ગંભીર ઈજાઓ થતા લોહી લુહાણ અવસ્થામાં સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે હુમલાખોરોને એસટી બસના ડ્રાઈવર તથા કંડક્ટર ઉપર જીવલેણ હુમલાને કારણે એસટી બસના મુસાફરી કરી રહેલા મુસાફરોમાં નાસભાગ મચી જવા પામી હતી.
મારું નામ પગી રમેશભાઈ કાળુભાઈ. હું પોતે ડ્રાઈવર છું, એસટી ડ્રાઈવર. અને લખાબાવા નાઇટ આઉટ બસ લઈને ગયેલા અમે. તો સવારે ચાર વાગે નીકળીને થોડી આગળ આવતા, બે કિલોમીટર આગળ આવતા ચાર બાઇકવાળા અમને રોકીને એમાંથી બે બાઇક ઉપરથી ઉતરીને બસમાં મુસાફરી કરી. તે સમયે મારા કંડક્ટરે ટિકિટની ટિકિટના પૈસાની માગણી કરી તો એ લોકો કહે અમે ટિકિટ ના લઈએ, અમે મફત જ મુસાફરી કરીએ. તો પછી મુસાફરી કરતે કરતે થોડી આગળ બેલ મારીને મારા કંડક્ટરને નીચે ઉતારી અને માર્યો. એ સમયે માર્યો એટલે થોડી પછી એમ કીધું કે થોડી આગળ જાગેશ્વરથી તમારી ગાડી આગળ નહીં જાય. પછી હું પોતે એસટી લઈને અમે બધા ત્યાં પોલીસ સ્ટેશને ગયા, મરીન પોલીસ સ્ટેશને. તો ત્યાં લખાયું ને એમણે એમ કીધું પોલીસવાળાએ કે અમે આવીએ, તમે જવા દો તમારી ગાડી. તો અમે ગાડી જવા દીધી ને પાછળ બી આવતા પછી એમનો બાઇકનો લાઇટો બી બંધ થઈ ગયો, બાઇક બી એમનું બંધ થઈ ગયું ને આગળ પછી વધારે મગજમારી થઈ.
વાગરા તાલુકા પંચાયત કચેરીના કર્મચારીઓ દ્વારા વીજ ઉપકરણો ચાલુ રાખી વીજળીનો બેફામ દુર્વ્યય કરવામાં આવતો હોવાની ઘટના સામે આવતા પંચાયત તંત્ર વિરુદ્ધ નારાજગીનું મોજું પ્રસરી જવા પામ્યું છે.
વાગરા તાલુકા પંચાયત કચેરીનો ઘાટ અંધેરી નગરીને ગંદુ રાજા જેવો થઈ જવા પામ્યો છે. વાગરા તાલુકા વિકાસ અધિકારીની કચેરીની આકસ્મિક મુલાકાત તાને તેઓની ઓફિસના પંખા તેમજ લાઇટો ચાલુ હાલતમાં નજરે પડી હતી, જ્યારે ટીડીઓ તેમની ઓફિસમાં ગેરહાજરી નજરે પડ્યા હતા. તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ સહિત વિવિધ વિભાગોની મુલાકાત લેતા ત્યાં પણ વીજળીનો બિનજરૂરી રીતે બેફામ દુરુપયોગ થતો હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. ભારત સરકાર દ્વારા વીજળી બચાવવા કરોડો રૂપિયાનું આંદન કરી પ્રચાર માધ્યમોમાં જાહેરાત થકી પ્રજામાં જાગૃતિ કેળવાય તેવા સતત પ્રયાસો કરાય છે. તેવા સમયે વાગરાના ટીડીઓ સહિત વિવિધ વિભાગમાં ફરજ બજાવતા અનેક કર્મચારીઓ તેમજ પદાધિકારીઓના સરકારના વીજળી બચાવ સૂત્રના સરેઆમ લીરે લીરા ઉડાવતા હોવાની વિગતો સપાટી પર આવી છે. ઓફિસમાં કર્મચારીઓ ગેરહાજર હોવા છતાં પણ તેમની ઓફિસના લાઇટ અને પંખા વિના કારણે ચાલુ નજરે પડતા અરજદારોમાં પંચાયત કર્મીઓની બેદરકારી વિરુદ્ધ નારાજગી પ્રવર્તી જવા પામી છે. જોકે કેટલાક અરજદારોએ નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે કેટલાક કર્મચારીઓ વારે તહેવારે કચેરીમાં ગેરહાજર રહેતા હોય છે, તો વળી અનેક વખતે પોતાની ફરજ પર મોડા આવતા હોવાનું પણ જણાવી રહ્યા છે. તો કેટલાક અરજદારોએ ફરજથી ગાફેલ રહેનાર અને સરકારને આર્થિક નુકસાનના ખાડામાં ઉતારનાર સરકારી બાબુઓ વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરાય તેવો મત વ્યક્ત કરવામાં આવ્યો છે. મહિલા ટીડીઓ હોદ્દાનો દુરુપયોગ કરી કચેરીમાં આવતા અરજદારો સાથે ગેરવર્તણૂક કરી રંજાડતા હોવાની લોકબૂમ પણ મોટા પાયે ઉઠવા પામી છે. જિલ્લા વિકાસ અધિકારી વાગરા ટીડીઓ સામે પગલાં લેશે કે પછી છાવરશે એ તો આવનાર સમય જ બતાવશે. ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા પ્રમુખ જસુબેન પઢિયારના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં વિકાસ અધિકારી શ્રીપા આગ્રે તેમજ વિવિધ સમિતિઓના ચેરમેન ઉપસ્થિત રહ્યા હતા. તાજેતરમાં સોળ બે બે હજાર ઓગણીસના રોજ મળેલી કારોબારીમાં રજૂ થયેલ અંદાજપત્રમાં જિલ્લા પંચાયત સ્વભંડોળ તેમજ અન્ય નાણાકીય બાબતો મળી વર્ષ બે હજાર ઓગણીસ વીસ વર્ષનું રૂપિયા બત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન કરોડ પુરાંતવાળું બજેટ મંજૂર કરાયું હતું. પંચાયત અને વિકાસ ક્ષેત્રના તેમજ સમાજ કલ્યાણ ક્ષેત્રે કુલ પંચાણું પોઈન્ટ પંચાણું લાખની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં અનુસૂચિત જાતિના યુપીએસસી, જીપીએસસી પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે પુસ્તક સહાય તેમજ એસસી એસટી વિસ્તારમાં ગટર લાઇન તેમજ રસ્તાના કામો તેમજ સિંચાઈ ક્ષેત્રે રૂપિયા એકસો આઠ પોઈન્ટ પચાસ લાખની જોગવાઈ માટે બાંધકામ ક્ષેત્રે રૂપિયા અગિયાર પોઈન્ટ તેતાલીસ કરોડની જોગવાઈ કરવામાં આવેલ છે.
આ સામાન્ય સભામાં આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનો માટે પાંચ લાખ રૂપિયાની સહાય કરવામાં આવેલ છે.
માનનીય અધ્યક્ષ શ્રી જસુબેન પઢિયારના અધ્યક્ષ સ્થાને ખાસ સામાન્ય સભા સભાખંડમાં મળેલ હતી. આજ ખાસ સામાન્ય સભા બજેટ પસાર કરવા માટે યોજાઈ હતી. એમાં સૌપ્રથમ આતંકવાદીઓ દ્વારા શહીદોને બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને ત્યારબાદ રાબેતા મુજબના જે કામો હતા એ કામો ઉપર ચર્ચા વિચારણા કરીને સર્વસંમતિથી મંજૂરી આપવામાં આવી હતી. એમાં ખાસ કરીને આજનું આજની ખાસ સભાની અંદર બજેટ પસાર કરવાનું હતું. આજ આજે ખાસ સભામાં સર્વાનુમતે બજેટ પસાર કરેલ છે. ત્રીસ કરોડ બત્રીસ લાખ સત્તાણું હજારના વિકાસ અને જુદી જુદી શાખાની રજૂઆતો રજૂઆતો આવેલ હોય તેને સર્વસંમતિથી બજેટમાં સમાવેશ કરીને ત્રીસ કરોડ બત્રીસ લાખ સત્તાણું હજાર સોનું બજેટ પસાર કરેલ છે.
બચપન પ્લે સ્કૂલ મંગલદીપ ભરૂચનો વાર્ષિક ઉત્સવ યોજાયો હતો, જેની શરૂઆતમાં પુલવામાના શહીદોને શ્રદ્ધાંજલિ આપી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું સુંદર આયોજન કરાયું હતું. ભરૂચના જેબી કોલેજના ઓડિટોરિયમ હોલ ખાતે મંગલદીપ સોસાયટી સ્થિત બચપન પ્લે સ્કૂલના વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના નાના ભૂલકાઓએ વિવિધ સંદેશો સાથે દાર્શનિક કૃતિઓ રજૂ કરી હતી. ખૂબ સુંદર વિચારો સાથે બાળકોએ પ્લાસ્ટિક પ્રદૂષણને અટકાવવું જેવા સંદેશ આપતી મનમોહન કૃતિઓ રજૂ કરી હતી. સદર કાર્યક્રમમાં ડીપીએસ શાળાના પ્રિન્સિપલ મનોજ શરીન તેમજ જુમાના ગુલામ હુસેનવાલા, હાલ ભરૂચ જીસીઆઈના લેડી જેસી તથા જેસીઆરટી વિંગ ચેરમેન પર્સન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્કૂલના ડિરેક્ટર મોહિની ભટ્ટ, કિરીટ ભટ્ટ, વિમલ પાઠક, ગોપાલ શાહ, ડોક્ટર માધવી શાહ તથા વાલીઓ, આમંત્રિત મહેમાનો તથા શાળા પરિવાર ઉપસ્થિત રહી શાળાના કાર્યક્રમોની ઉત્સાહભેર ઉજવણી કરી હતી, જેમાં શાળાના નાના નાના ભૂલકાઓએ સૌને તેમની કૃતિઓથી મંત્રમુગ્ધ કરી દીધા હતા.